નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો આપણો ખાસ કરીને ફ્લાવરિંગ માટે છે કે અત્યારે પવનની ગતિ વધારે છે અને ઘણી જગ્યાએ ફ્લાવરિંગ ખરી ગયું છે, જેની અંદર તલમાં, ખાસ કરીને તલમાં. પણ મિત્રો, હવે આવનારા સમયની અંદર આપણે ઘણા બધા જગ્યાએ તો ફ્લાવરિંગ આવી ગયો છે અડદ મગમાં, પણ હજી વધારે પ્રમાણમાં બાકી છે ફ્લાવરિંગ આવવાનું. તો આપણે એક જે દવા છે કે એનો રાઉન્ડ મારો ઓર્ગેનિક દવા, એટલે તમારે સારું એવું રિઝલ્ટ મળશે, ફ્લાવરિંગ ખરતું અટકશે. અને આપણે ખુદે અનુભવ કર્યો છે. આમ તો આપણા સબસ્ક્રાઈબર હશે એને ખબર જ હશે કે આપણે જે વીડિયો બનાવીએ છીએ એ આપણે રિઝલ્ટ મળે ત્યારબાદ જ વીડિયો બનાવીએ છીએ. એટલે મિત્રો, આપણે ખુદે રિઝલ્ટ મળ્યું કે આ ફ્લાવરિંગની અંદર આ દવાનો ઉપયોગ કરો તો તમને સારું રિઝલ્ટ મળે. એટલે જે દવાનું વિશે વાત કરવી છે તો એ એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપનીની દવા છે અને એ દવાનું નામ છે ફૂલ બહાર. આ ફૂલ બહાર છે એ તમારે ફ્લાવરિંગમાં ખૂબ એવું સારું રિઝલ્ટ આવે છે અને એમ કહીએ કે આનાથી ઉત્પાદન પણ સારું એવું વધે છે. અને આ ન જેવી કિંમત કે આ જે બીજી પેસ્ટિસાઇડ કેમિકલવાળી જે દવાઓ આવે છે ફ્લાવરિંગની એ મોંઘી આવે છે, પણ એની સરખામણી આમ જોઈએ તો મફત જ કહેવાય. એટલે ઓછા ખર્ચે સારું રિઝલ્ટ, ઓર્ગેનિક પ્રોડક્ટ, જમીન બગડે નહીં અને ઓર્ગેનિક ઉત્પાદન મળે, બરાબર. એટલે આપણે ખાસ કરીને એના વિશેનો વીડિયો છે, એટલે વીડિયો આખો જોજો મિત્રો. તો મિત્રો, આજે આપણે જે વાત કરવી છે કે ફૂલ બહાર છે જે દવા ફ્લાવરિંગની, એ તમારે ક્યાંથી મગાવવાની અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવાનો અને ક્યારે ક્યારે ઉપયોગ કરવાનો, એના વિશે ચર્ચા કરવાની છે. તો મિત્રો, સૌપ્રથમ ફૂલબહાર છે એ ત્રીસથી પાંત્રીસ ગ્રામ જે પાવડર ફોર્મમાં આવશે, એટલે ત્રીસથી પાંત્રીસ ગ્રામ એક પંપની અંદર મિક્સ કરી અને સ્પ્રે કરવાનો. અને આ દવા છે એ આપણે ઘણીવાર ઉપયોગ કર્યો અને ખૂબ એવું સારું રિઝલ્ટ મળ્યું છે. અને વીઘે આના ત્રણથી ચાર પંપ કરો તો બેસ્ટ, બધે કરતાં સારું. અને આપણે જ્યાં ક્યારે ક્યારે આ દવાનો ઉપયોગ કરવાનો, તો કોક કોક ફ્લાવરિંગ આવતું હોય ત્યારે, અને જે ફ્લાવરિંગ આવ્યું હોય ત્યારે એક રાઉન્ડ માર્યો, ત્યારબાદ દસ પંદર દિવસ પછી બીજો રાઉન્ડ અને ત્યારબાદ દસ દિવસ પછી ત્રીજો રાઉન્ડ. આ રીતના બેથી ત્રણ રાઉન્ડ મારશો એટલે તમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે આ ફૂલ બહારની અંદર. આપણે ઘણા બધા વીડિયો બનાવ્યા અને આપણે ચણાની અંદર એમ કહીએ છીએ કે વીસથી પચીસ મણ લગીનો ઉતારો આવ્યો છે કાબુલી ચણા મોટા, અને જ્યાં અમારે એ નબળી જમીનો છે અને જેની અંદર કદાચ કેમિકલને રાસાયણિક જે ખાતરો વાપરે છે એને પણ એટલો ઉતારો નથી આવ્યો એવો ઉતારો લીધો છે, કેમ કે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટોનો ઉપયોગ કરીને.
તો મિત્રો, કહેવાનું એ છે કે જે આ ફુલબહાર છે એનું ખૂબ સારું રિઝલ્ટ આવે છે અને આ તમારે જો મગાવવી હોય તો આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, ત્યાંથી તમે મગાવી શકો છો. અને બીજો કોઈ પણ તમારો જો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે અને ગ્રુપની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં, કે ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો ત્યાં પૂછી શકો છો. એટલે ખાસ મિત્રો, કહેવાનો એ મતલબ છે કે અત્યારે ફ્લાવરિંગ ઘણી જગ્યાએ ખરી ગયું છે. હમણાં તો ફોન કોલને આવતા હતા કે અમારે જે તલ છે, તલની અંદર ખૂબ સારું ફ્લાવરિંગ આવ્યું પણ ફ્લાવરિંગ ખરી ગયું છે. હવે મિત્રો, ફ્લાવરિંગ ખરી કુદરતી છે, પવનની વધારે હોય તો વધારે ખરે, પણ એમાં એવું છે કે જે યુરિયાનો વધારે ઉપયોગ કરતા હોય તો એને ફ્લાવરિંગ ખરી જાય છે. પણ યુરિયાની બદલીમાં આવી જે ફ્લાવરિંગની દવાઓ આવે છે ઓર્ગેનિક, એનો ઉપયોગ કરશો તો તમારે કદાચ પવનની ગતિ મીડિયમ પવનની ગતિ હશે તો તમારું ફ્લાવરિંગ બચી જશે. અને આ દવાનો ઉપયોગ કર્યા પછી તમે ખુદ રિઝલ્ટ જોશો અને તમે કાયમી માટે આનો ઉપયોગ કરશો એને અમે ખાતરી લઈએ છીએ, કેમ કે આ દવા છે ખૂબ સારી અને આમ કહીએ કે સસ્તી. એટલે જેમ બને એમ આ દવાનો ઉપયોગ કરો. આપણે ખુદ રિઝલ્ટ જોયા છે ત્યારબાદ જ આપણે વિડીયો બનાવીએ છીએ, એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો મિત્રો. અને કોઈને પણ બીજો પ્રશ્ન હોય તો આપણું ગ્રુપમાં જોડાઈ જાવ, આગળ કીધું એમ. એટલે આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.